જે ભારતીય જનતા પાર્ટીના નજીકના લોકો હશે એને કદાચ ડુંગળી ભરી રાખી હશે તો એને નિકાસનો લાભ મળશે, ખેડૂતોને લાભ મળવાનો નથી. નિર્ણય કવેળાનો નિર્ણય છે.
તે ખેડૂતને નુકસાન છે. અત્યારે નિકાસની છૂટ આપી, પણ અત્યારે વિદેશમાં ડુંગળીનો પાક પુષ્કળ આવી ગયો છે, તો ખેડૂતને શું ફાયદો થાય? અત્યારે વેપારીને ફાયદો થાય.
આ નિર્ણયને એકેય પ્રમાણમાં ખેડૂતોને હિતમાં છે નહીં અને જે છે તે ખેડૂત વેપારીના હિતમાં જ છે.
કેન્દ્ર સરકારે ડુંગળી પરની નિકાસબંધી દૂર કરવા માટેની જાહેરાત કરી, પરંતુ સરકારના આ નિર્ણયથી ધોરાજીના ખેડૂતોમાં નારાજગી છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારના રહી રહીને લેવાયેલા આ નિર્ણયથી ડુંગળીના ખેડૂતોને કોઈ ફાયદો નથી. મહત્વનું છે કે રાજકોટમાં ધોરાજી પંથકમાં પુષ્કળ પ્રમાણમાં સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું હતું. વાવેતરથી લઈ ઉત્પાદન સુધી એક વીઘા દીઠ આઠથી દસ હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા અને મજૂરી ખર્ચ ચઢાવી અને ખેડૂતો ડુંગળીનું વાવેતર બાદ ઉત્પાદન મેળવ્યું, ત્યારે સરકારે અચાનક જ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા જે ડુંગળી સાતસોથી આઠસો રૂપિયા પ્રતિ મણ વેચાતી હતી તે ડુંગળીના ભાવ નિકાસ બંધ થવાના કારણે સો રૂપિયાથી લઈ બસો રૂપિયા પ્રતિ મણ થઈ ગયા અને ખેડૂતોએ આ ડુંગળી ઓછા ભાવે વેચવા માટે મજબૂર બનવું પડ્યું. હવે સરકારે જે ડુંગળીના નિકાસ પરની પ્રતિબંધ હટાવી લેવાની જાહેરાત કરી છે તેનાથી ખેડૂતોને કોઈ જ લાભ નથી તેવું ધોરાજીના ખેડૂતોનું કહેવું છે. ખેડૂતોનું કહેવું છે, નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો આ નિર્ણય ખૂબ જ મોડો લેવાયો છે.
સરકારે અત્યારે ડુંગળીની નિકાસની છૂટ આપી છે. જ્યારે ડુંગળીનો પુષ્કળ પાક હતો ત્યારે નિકાસ બંધ કરી દીધી, ચાલુ હતી નિકાસ એ ત્યારે વિદેશની અંદર ડુંગળીની માંગ હતી અને પુષ્કળ પ્રમાણમાં ખેડૂતને ભાવ મળતા હતા. અત્યારે નિકાસ બંધ કરી એટલે પચાસથી સો રૂપિયા ડુંગળીના ભાવ થઈ ગયા, તે ખેડૂતને નુકસાન છે. અત્યારે નિકાસની છૂટ આપી, પણ અત્યારે વિદેશમાં ડુંગળીનો પાક પુષ્કળ આવી ગયો છે, તો ખેડૂતને શું ફાયદો થાય? અત્યારે વેપારીને ફાયદો થાય, કારણ કે જ્યારે વિદેશમાં માંગ હતી ત્યારે જ ભાવ હતા, ખેડૂતને ભાવ મળતા, ત્યારે નિકાસ બંધ આપી.
સરકારશ્રી આજની તારીખમાં જે નિર્ણય કરેલો છે, નિકાસબંધી ઉઠાવેલી છે, તે ખેડૂતોને જરાય નસીબ આવે એમ નથી લાભમાં, અને જે છે તે બધા જેને સંગ્રહ કરેલો જે વેપારીઓ હોય એને લાભ મળશે અને વેપારી ખેડૂતને એકેય પણ લાભ મળશે નહીં. આ નિર્ણયને એકેય પ્રમાણમાં ખેડૂતોને હિતમાં છે નહીં અને જે છે તે ખેડૂત વેપારીના હિતમાં જ છે. નિકાસબંધી હટાવવાની જરૂર જ નહોતી. નિકાસી ચાલુ હતી, ચાલુ રહેવા દેવાની જ હતી, એટલે ખેડૂતો બે પૈસા કમાત, એને ખેડૂતોને ફાયદો રહે. અત્યારે ઓછામાં ઓછા એંસીથી નેવું ટકા ખેડૂએ ડુંગળી વેચી નાખેલી છે. અત્યારે ઓછામાં ઓછા પાંચથી દસ ટકા ખેડૂત પાસે ડુંગળી છે.
આ મુદ્દે જિલ્લા congress પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સરકાર પર નિશાન સાધ્યું છે. શું કહ્યું તેમણે, સાંભળો.
સરકારે જે નિર્ણય કર્યો છે એ દેરાઈ દુરસ્તાઈ. ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો આ નિર્ણય કોઈ પણ પ્રકારનો ફાયદો કરાવતો નિર્ણય નથી. સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રના ખેડૂતોએ જે ડુંગળીનું વાવેતર કર્યું હતું એ ડુંગળી લાલપત્તી ડુંગળી છે અને લાલપત્તી ડુંગળીની સિઝન પૂરી થઈ. આ ડુંગળી લણણી કર્યા પછી એની આયુષ્ય પંદરથી વીસ દિવસની હોય છે, ત્યાં સુધીમાં એનો નિકાલ કરી દેવો પડતો હોય છે. કેન્દ્ર સરકારે જે ચાર મહિના પહેલા પ્રતિબંધ મૂક્યો, આજે ડુંગળી માર્કેટિંગ યાર્ડોની અંદર આવતી બંધ થઈ. ખેડૂતોએ ઊભા પાકમાં રોટાવેટરો ફેરવી દીધા, રોડ ઉપર ડુંગળીઓ નાખી અને બસો રૂપિયાના મામૂલી ભાવે ખેડૂતો ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા. આજે ખેડૂતો પાસે ડુંગળી નથી ત્યારે કેન્દ્ર સરકારે આ નિર્ણય હટાવ્યો છે. નિર્ણય બે પાંચ ટકા ખેડૂતો જેને પાછતરું વાવેતર હશે એને ફાયદો થશે, બાકી જે લોકો પાસે ડુંગળીનો સ્ટોક હશે, જેને ડુંગળીની નિકાસબંધી ઉઠવાની છે, જે ભારતીય જનતા પાર્ટીના નજીકના લોકો હશે એને કદાચ ડુંગળી ભરી રાખી હશે તો એને નિકાસનો લાભ મળશે, ખેડૂતોને લાભ મળવાનો નથી.
કેન્દ્ર સરકારના ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવ્યાના નિર્ણયને લઈને વિપક્ષ સતત તેને સરકારની વેપારીઓ સાથેની મિલીભગત ગણાવી રહી છે, કારણ કે નિકાસ પર પ્રતિબંધ હટાવવાના આ વિલંબથી લીધેલા નિર્ણયના કારણે ન તો નાના ખેડૂતોને લાભ થશે કે ન તો ગ્રાહકોને, વેપારીઓ અને વચેટિયાઓને જ તેનો લાભ થવાના આરોપ congress લગાવી રહી છે. rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.